ભરથાણા ટોલનાકા પાસે જિલ્લા પોલીસે 95 લાખ રૂપિયાનો દારૂ સહિત 1 કરોડ રૂપિયાથી વધુ રકમનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ વડોદરા નેશનલ હાઈવે પર ભરથાણા ટોલનાકા પાસે રાત્રે જિલ્લા એલસીબીની ટીમ વાહન ચેકિંગમાં હતી. તે વખતે પોલીસના માણસોને જોઈ એક ટાટા ટેમ્પોના ચાલકે પોતાનો ટેમ્પો દૂર ઊભો રાખ્યો હતો, જેથી પોલીસને શંકા જતા ટેમ્પા નજીક જઈ અંદર બેસેલા બે શખ્સોની પૂછપરછ કરતા બંનેએ ટેમ્પાની અંદરના કન્ટેનરમાં દારૂનો જથ્થો છે તેમ જણાવ્યું હતું. બાદમાં હાઈવે પરથી ટેમ્પોને કન્ટેનર સાથે કરજણ પોલીસ સ્ટેશનમાં લઈ જવાયો હતો, જ્યાં તપાસ કરતા કન્ટેનરમાંથી 95.56 લાખનો કિંમતની દારૂની 95,966 નંગ બોટલ મળી હતી. પોલીસે દારૂનો જથ્થો, બે મોબાઈલ, ટાટા ટેમ્પો મળી કુલ રૂપિયા 1.6 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ટેમ્પા સાથે ઝડપાયેલા બંને શખ્સોએ પોતાનું નામ અંથુલ ગંગાધરન પિલ્લઈ અને અનીશકુમાર ઉન્ની હિરાવા જાણવા મળ્યું હતું. બંનેની વધુ પૂછપરછ કરતા દારૂનો જથ્થો ભરેલો ટેમ્પો અમને ગોવાથી આપ્યો હતો અને ગુજરાતમાં ગોધરા ખાતે લઈ જવાનો હતો તેમ પોલીસને જણાવાયું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.